હવામાન ખાતા દ્વારા આગામી અડતાલીસ કલાકમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી થયેલ હોય, અગમચેતી અને સાવચેતીના પગલાં રૂપે જિલ્લાના તમામ ખેડૂતો તેમજ ખેતી કાર્યો કરતા રહેલા ખેતમજૂરોને અ, અનુરોધ કરવામાં આવે છે કે આગામી દિવસોમાં આગાહીના દિવસો હોય અને વધુથી અતિભારે વરસાદ થવાની સંભાવના રહેતી હોય તો આ દિવસોમાં પોતાના ખેતરે જવાનું ટાળવું અથવા તો જવું નહીં. બિનજરૂરી રીતે ખેતરમાં પસાર થતા નદી, નાળા, હોકળા કે અ, જળાશયો ઓળંગવા નહીં તેમજ જળાશયો કે નદીની નજીક જવાનો પ્રયત્ન કરવો નહીં તે અનુરોધ કરવામાં આવે છે. તેમજ હાલ જે ખેતી કાર્યો ચાલુ હોય તો આ ખેતી કાર્યોમાં જંતુનાશક દવા કે રાસાયણિક ખાતરનો અ, છંટકાવ કે એનો ઉપયોગ કરવો નહીં અને પોતાના પશુઓને ખૂંટાથી છૂટા કરી દેવા તેમજ સલામતી સ્થળે પોતાના પશુઓ પણ સંભાળીને રાખવા આથી અનુરોધ કરવામાં આવે છે. તેમજ પશુઓ માટે જે સૂકો ઘાસચારો છે એને ઢાંકીને રાખવો. આ તમામ બાબતે અગમચેતીના પગલાં રૂપે સાવચેતીપણેથી સભાનતાપૂર્વક વર્તી અને તમામ ખેડૂતોને વહીવટી તંત્રથી વારંવારે જે સૂચનાઓ આપવામાં આવે છે એનું પાલન કરવા તમામ ખેડૂતોને વિનંતી કરવામાં આવે છે.